સુરત: અસામાજિક તત્વોને સરેઆમ દાદાગીરી અને રાંદેર શાક માર્કેટમાં તોફાની યુવકોની દાદાગીરી ને તાડવાડી શાક માર્કેટમાં યુવકોની દાદાગીરી સામે આવી છે અને જગ્યા મુદ્દે વિધવા મહિલા પર હુમલાનો કરાયો પ્રયાસ. હુમલા દરમિયાન મહિલા નાસી જતા મહિલાનો બચાવ અને હુમલો કરનાર યુવકો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. હુમલો કરનાર યુવકો સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. સુરત: અસામાજિક તત્વોની સરેઆમ દાદાગીરી સામે આવી રહી છે. રાંદેર શાક માર્કેટમાં તોફાની યુવકોની દાદાગીરી સામે આવી રહી છે અને તાડવાડી શાક માર્કેટમાં યુવકોની દાદાગીરી સામે આવી છે. જગ્યા મુદ્દે વિધવા મહિલા ઉપર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને હુમલા દરમિયાન મહિલા નાસી જતા મહિલાનો બચાવ અને હુમલો કરનાર યુવક સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે.